હાલો હાલો, આજ આપણે અંધારા અંધારામાં જવાનું છે. એમાં હતું એવું કે ભૂરીને ઊંઘ નહોતી આવતી, પરાણે બે હતું કર્યું મેળામાં જવાનું છે. આ વનિતા વિશ્રામ મેળો આવેલો છે, તો અમે બધા આવી ગયા મેળામાં એન્જોય કરવા. તમે પાછા કહો કે આ ભૂરી કોણ છે? એ મારી ફ્રેન્ડ છે. અને આ રૂપલ ઈ તો છે ને મેળામાં ખરીદી કરવા આવે ઈ તો કરે, પાછી મને પણ ખર્ચો કરાવે.
有人，
અને અમારા સાયન્સ વાળા બેન, આને મહાદેવ બહુ ગમે. અમે બધા મેળામાં ફ્રેન્ડ લોકો આવ્યા હતા. ફ્રેન્ડ લોકો જોડે મજા આવે માથાકૂટ કરવાની. અને આ જો આને ઇનામમાં હુપડી લાગી. મેળો મસ્ત મજા આવે એવો હતો. અહીંયા એન્ટ્રીની ટિકિટ સિત્તેર રૂપિયા અને અંદર તમારે જેમાં બેહવું હોય ને એમાં પચાસ રૂપિયા ટિકિટ હતી. મને તો સગડોળમાં બીક લાગે એટલે મારા સિવાય બધાય ગયા સગડોળમાં બેહવા.
有人，
અને અમારા બેન બાકી રે નહીં, એને તો મજા આવી ગઈ. મેં રાજને કીધું મને આમાં બેહાડો, આમાં બીક ન લાગે. તો રાજ કહે કે એમાં ઢાંઢા જવડા ન હાલે. મેળો એન્જોય કરવાની બધાને બહુ મજા આવી. મને જો અહીંયા પાન ખાવાની બહુ મજા આવી. હું અને ભૂરી બે આખું પાન ખાઈ ગયા.
有人。
પાન ખાય અને રાતે બાર વાગે અંધારા અંધારામાં ઘરે જવા નીકળ્યા. આજ કમેન્ટમાં કહેજો મારી જેમ સગડોળમાં કોને કોને બીક લાગે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય દ્વારકાધીશ. Like, share, subscribe.